હાથ કટોકટી આવી ગઈ છે, કાળો ઉનાળો આવી ગયો છે. બેંક વાળા સાહેબને ફોન કરું, લોન ના કાગળિયા કેટલેક પૈગા, જો લોન બોન નો મેળ ખાઈ જાય ને તો સારું એમ. મારા દીકરા બધા હિન્દી બોલે છે, આપણે આપણને હિન્દી ફાવે નહીં ને આપણે કરવું કેમ? લાય ફોન તો કરું.
हाँ सर,
હાલો, એ બેંક માંથી સાહેબ બોલો?
मैं बैंक में से बोल रहा हूँ। आप कौन?
મેં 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 ભૂરા કાકા બોલતા હું, ભૂરા કાકા બોલતા હું. આપણે લોન લેવાના હે ને, તો એના હાટુ થઈને આપણે કાગળિયા દીધા હતા ને, તો એ કેટલાક પોઈગા હે?
हम आपको लोन देंगे। बैंक में खाता है?
हाँ, मैं घर मैं बैंक में नहीं खाता हूँ, मैं तो घर पे खाता हूँ।
ये आप तमीज से बात करो। छोड़ो मोट फोन छोड़ो, फोन छोड़ो, आपको बात करनी नहीं आती।
આજે વ્યવહારિક કામે જવાનું છે. લાઈન ભગવાન ફોન તો કરું, ભગો આવે તો સારું એમ. હમ
હા કાકા,
એ ભગા, ક્યાં હતો?
મહાણિયામાં
ક્યાં શું કરે છે?
પલંગ માથે હૂતો છો.
કાકા વર ખાઈને શું બોલે છે?
વર ખાઈને જ બોલે ને. તમે એને ભગી પથ્થર ખાંડવાનું મશીન છો.
ચા પીવું હોય ને ધવલા, ચા પીવું હોય ને? હા, લાઈ લાઈ દસ રૂપિયા લઈ દૂધની કોથળી લેતો આવું. ઈ મારો બેટો દસ રૂપિયા હાંધીને હાંધીને હલાવે છે ને આમાં શું આની પાસે દૂધ લેવો? હવે રાખ તારી પાસે, હું ચા હું બનાવતો આવું. દસ રૂપિયા હાંધે જ બેઠો બેઠો. એ ભઈલા, મને ખબર છે, ખબર છે, ખબર છે ભાઈ, મને બધી ખબર છે. જ્યાં સુધી તમે મારી રીલ ન જોવો ને ત્યાં સુધી તમને ચેન ન પડે. હા, તમે હુવો તો મારી રીલ જોવી પડે. મને ખબર જ છે બધી. તમે ઉઠો તો મારી રીલ જોવો છો. હા, ખાતા હોય તો તમે નથી જોતા, ખાતા હોય તો મારી રીલ જોતા હોય છો તમે. મને બધી ખબર છે, તમને મજા જ ન આવે. જો અત્યારે તમે મારી રીલ જ જોવો છો ને, તમે મારી રીલ ન જોવો ત્યાં સુધી તમને ન મજા આવે. હા, તો પછી યાર મને બધી ખબર છે, તમારે મારી રીલ જોવી.
અહીંયા વાગી.
પૈસા તો આવશે જ. હું તમને એમ સમજાવવા માંગુ છું કે જો આટલું બધું માણસો આખે દુનિયાની અંદર માણસો યુટ્યુબમાં મથે છે, તો શું આટલું બધું માણસ મૂર્ખ હશે, અજ્ઞાની હશે? એલા યુટ્યુબ વાળા કાંઈક તો આપતા જ હોય, ભલે આ બધા કોઈ આપણને કહેતું નહીં, બાકી પૈસા તો આવશે જ. એટલે પણ એને ટાર્ગેટ તો પૂરા કરવા પડે ને ભલા માણસ. બાકી પૈસા તો આવશે જ, મથો જ મથો જ. હું તો કહું છું બધું કામ પડતું મૂકી દો, મહેનત કરવાનું થતું જ નથી, પરસેવો પડવો જ ન જોઈએ, ક્યાંય ટિફિન લઈને જવાનું જ નહીં, આમાં જ મથો, યુટ્યુબમાં જ મથો. અને બધા જો પૈસા તો આવશે, શું કામ ન આવે ભાઈ? આ બધાને આવે છે તો આપણને શું કામ ન આવે? પૈસા તો આવશે જ.
મને જોઈને ઓરડ કેમ વગાડ્યું?
એમને મને એમ કે પણ મને એમ ભાઈ મને એમ હતું કે મારા ગામના છો એટલે મેં હોરન માર્યું હતું,
ફપોડી નાખી જો હું. હવે ભલે માર્યું, હવે પછી ધ્યાન રાખજે પેલી.
પણ મને એવું લાગ્યું કે મને કેમ કે મારા ગામના છે એટલે મેં હોરન માર્યું હતું, આ તો મારા ગામના જ નીકળ્યા.
હા.
આવ આવ રોનક. બોલો ભૂરા કાકા. તું રજા પડી? હા, રજા પડી. શું હાલે છે ભારતમાં? મોદી. અને ગુજરાતમાં?
આ અમારા કુમાર છે, ઈ એમ કે છે કે મહારાજ હવે હેઠા બેહો, પણ હજી એક ખરું બાકી છે ને ત્યાં સુધી હેઠો બેહવાનું થતું નથી. તમે કઈ જ નહીં શકો હેઠું, બરાબર ને ભાઈ? હેઠું બેહાય, હજી એક ખરું બાકી છે ત્યાં સુધી હેઠું બેહાય નો બેહાય. આ મિત્ર જો તમે આ ઓલા આપણે બકો કોમેડી ની ચેનલ રહી ને એમાં કોમેડી નો પાત્ર ભજવે છે જે અને ભણવા નથી જતો. એટલે મેં એને પૂછ્યું, એટલે ભાઈ ભણવા નથી જતો ને તું? જો મેં એને પૂછ્યું ભણવા કેમ નથી જતો, તો ઈ એમ કે છે કે સાહેબને અહીંયા નિશાળે કાંઈ નથી આવડતું, મારે ભણવા કેમ નથી જવું? એટલે મેં એને પ્રશ્ન પૂછ્યો કે સાહેબને કેમ કાંઈ નથી આવડતું, તો કે હું એક દી નિશાળે ગયો ને તો સાહેબે મને પૂછ્યું કે આજ વાર કયો છે. હવે એને વારની ખબર ન હોય કે મારે ભણવા કેમ જવું.
અહીંયા વાગી.